નમસ્કાર મિત્રો. હું jioનો યુઝર છું અને jioનું નેટ મેં કરાયેલું છે. મારા મોબાઈલમાં 1.5 જીબી નેટ મેં કરાવ્યું છે અને હજુ પણ તેની સમાપ્તિના કમસે કમ 25 દિવસ બાકી છે. અત્યારે સવારના 9:35 થઈ છે અને હું જ્યારે મારું ઇન્ટરનેટ ઓપન કરીને યુટ્યુબ ચાલુ કરી રહ્યો છું, યુટ્યુબ ચાલુ થતું નથી, ઇન્ટરનેટ કામ જ કરતું બંધ થઈ ગયું છે. તમે વિચાર કરો, 666નો પ્લાન મેં કરાયેલો હતો, 1.5 જીબી ઇન્ટરનેટ એવરી ડે મારે આવે છે ડેટા, અને એ સવારના પહોરમાં જ્યારે હું ચાલુ કરીને એને ઉપયોગ કરવાનો પ્રયત્ન કરું છું તો યુટ્યુબ ખુલતું નથી. મિત્રો, jioવાળા જબરજસ્ત શોષણ કરી રહ્યા છે. પહેલાં જ્યારે 4G સેવા ચાલતી હતી ત્યારે આ સમસ્યા ન હતી. જ્યારથી આ લોકોએ 5G સેવા લોન્ચ કરી છે ત્યારથી આ પ્રોબ્લેમ શરૂ થઈ ગયો છે. અને તમે કસ્ટમર કેરમાં પણ કમ્પ્લેન કરો તો કોઈ તમારી વાત સાંભળતું નથી. મિત્રો, મુકેશભાઈ અંબાણીના દીકરાના અત્યારે લગ્ન ચાલી રહ્યા છે. આ જે આપણે રિચાર્જ કરાવ્યું છે આપણા પૈસાથી, આ પૈસાનું રિચાર્જ ઇન્ટરનેટ આપણને આપવાની જગ્યાએ આ પૈસા, આપણા મહેનતના પૈસા જે આપણે રિચાર્જ કરવામાં આપ્યા છે તે પૈસાથી મુકેશભાઈ પોતાના દીકરાના લગ્નમાં લોકોને લીલા લહેર કરાવી રહ્યા છે. આની પહેલાં પણ એક પ્રસંગ હતો, તેમાં તેમણે અમેરિકાથી સ્પેશિયલ લેડી ગાયક રેહાનાને બોલાવીને કરોડો રૂપિયા આપી દીધા હતા. એ રૂપિયા આપણા મહેનતના હતા. અત્યારે બી મુકેશભાઈએ પોતાના દીકરાના લગ્નમાં જસ્ટિન બીબરને બોલાવી મોટામાં મોટી પાર્ટીનું આયોજન કર્યું. તેમાં ક્રિકેટરોને બોલાવ્યા, ફિલ્મ સ્ટારોને બોલાવ્યા. એ બધા આપણા આ ઇન્ટરનેટ આપણને જે ના આપીને જે પૈસા એની પાસે ભેગા થયા છે તે પૈસા તે માણસ વાપરી રહ્યો છે અને આપણા હકના પૈસાથી તેઓ મોજ ઉડાવી રહ્યા છે. તો સરકારને નિવેદન છે કે આવા જે અમારા પૈસાને લઈને અમને યોગ્ય સેવા નથી આપતી તેવા લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે.